તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. મિત્રો, જે આંગણવાડી બહેનોના ફોર્મ ભરવાના બાકી હોય તેમને ધ્યાનમાં લઈને ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ વિશે આપણે આગળ વાત કરીએ એ પહેલાં તમે જો ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમે તમારા માટે આગળ પણ મહત્વના સમાચાર ટૂંકમાં લઈને તમારી સમક્ષ રજૂ કરીશું. તો મિત્રો, જ્યારથી સરકારશ્રી દ્વારા પગાર વધારાની વાત કરવામાં આવી છે ત્યારથી લઈને અત્યાર સુધી આંગણવાડી અને તેડાગર બહેનોના ફોર્મ ભરવાના કાર્યમાં બમણો વધારો જોવા મળ્યો છે. મિત્રો, સરકારશ્રી દ્વારા આ પગાર વધારાના સમાચાર આપતા આંગણવાડી અને તેડાગરના ફોર્મ ભરવાના પ્રમાણમાં સતત વધારો થવાથી વેબસાઇટ ઉપર ટ્રાફિક વધવાથી ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ખૂબ જ ધીમી પડી જાય છે. જેથી બાકી રહેલા ફોર્મ ભરનાર ઉમેદવારો વહેલી તકે આ આંગણવાડી અને તેડાગરના ફોર્મ ભરી લેવા વિનંતી છે. અને સાથે જ મિત્રો, દિવસ દરમિયાન સવારે 9 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી વેબસાઇટ ધીમી રહે તો રાત્રિના સમય દરમિયાન ફોર્મ ભરી લેવા, રાત્રિના સમયે ફોર્મ ભરવા અનુકૂળ અને ઝડપથી ભરી શકાશે. તો મિત્રો, હવે થોડાક જ દિવસ બાકી રહેલા હોવાથી દિવસ દરમિયાન રાહ જોયા વગર રાત્રે પણ ફોર્મ ભરી દેવા અને બાકી રહેલા ઉમેદવારોને પણ ફોર્મ ભરી દેવાની જાણ કરાવી. મિત્રો, છેલ્લી તારીખની રાહ ના જોવાય, કારણ કે એ દિવસ સર્વર ડાઉન થઈ શકે, કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવી શકે, એવું પણ બની શકે. તમે મહેનત કરીને ઘણા બધા ડોક્યુમેન્ટ એકઠા કર્યા હોય અને એકઠા કરેલા ડોક્યુમેન્ટનું કોઈ મહત્ત્વ જ ના રહે. તો મિત્રો, હવે થોડાક જ દિવસ બાકી રહેલા હોવાથી દિવસ દરમિયાન રાહ જોયા વગર રાત્રે પણ ફોર્મ ભરી દેવા અને બાકી રહેલા ઉમેદવારોને પણ જાણ કરી દેવી અને જે લોકોના આંગણવાડીમાં ફોર્મ ભરવાના બાકી હોય તો તેમના સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો મિત્રો, આ સાથે જ આ વિડીયોનો અહીં અંત થાય છે.